સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર ત્રણ. શું ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ શકે, જો એની એક શક્યતા ખૂણો ડી વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી હોય? ના, ના થઈ શકે, કારણ કે સૌથી પહેલાં આપણે ખૂણો ડી અને ખૂણો બી ક્યાં છે એ જોઈએ. તો ખૂણો ડી અહીં છે અને એની એક્ઝેક્ટ સામે ખૂણો બી છે. હવે આ એકસો એંસી ક્યારે થઈ શકે કે જ્યારે સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ પણ બે પાસ પાસેના ખૂણા પાસ પાસેના ખૂણા હોય તો તો અને તો જ એમના બંને ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય, તો જ થઈ શકે. પરંતુ અહીંયા આપણે જોઈએ છીએ કે ખૂણો ડી અને ખૂણો બી એ સામસામેના ખૂણા બને છે, માટે આ શક્ય નથી. વિકલ્પ બે જોઈએ. એબી બરાબર ડીસી બરાબર આઠ સેન્ટીમીટર, એડી બરાબર ચાર સેન્ટીમીટર અને બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર સેન્ટીમીટર થાય? તો ના, ના થાય, કારણ કે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મો જોયા એ પ્રમાણે સમાંતર બાજુ ચતુષ્કોણની દરેક બાજુના માપ સરખા હોય. અહીં સામસામે જુઓ, એબીનું માપ આઠ સેન્ટીમીટર છે, ડીસીનું માપ પણ આઠ સેન્ટીમીટર છે અને સમાંતર બાજુ ચતુષ્કોણ બનવા માટે એડી બરાબર ચાર સેન્ટીમીટર હોય તો બીસી બરાબર પણ ફક્ત ચાર સેન્ટીમીટર જ હોવું જોઈએ, પરંતુ અહીં બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર સેન્ટીમીટર આપેલું છે, જેના લીધે આ સમાંતર બાજુના ચતુષ્કોણના નિયમોનું પાલન કરતા નથી. દાખલા નંબર ત્રણમાં ત્રીજો વિકલ્પ છે, ખૂણો એ બરાબર સિત્તેર ડિગ્રી અને ખૂણો સી બરાબર પાંસઠ ડિગ્રી. ડિગ્રી બોલી શકો અથવા તો અંશ પણ બોલી શકો. તો એમ કહેવા માગે છે, પહેલાં આપણે જગ્યા જોઈ લેવાની કે ખૂણો એ ક્યાં છે? અહીં છે, અને ખૂણો સી એ અહીં છે, એટલે કે સામ સામેના ખૂણા થયા. હવે આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપ સરખા હોય, એટલે બે શક્યતા બની શકે. જો અહીં ખૂણો એ સિત્તેર અંશનું માપ બનાવતો હોય તો ખૂણો સી પણ સિત્તેર અંશનું જ માપ બનાવતો હોવો જોઈએ. જો ખૂણો સી પાંસઠ અંશનું માપ રાખતો હોય તો ખૂણા એનું માપ પણ પાંસઠ અંશ જ હોવું જોઈએ, પરંતુ અહીં બંને માપ અલગ પડે છે. એટલા માટે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાના માપ સરખા જ હોય છે, જે અહીં નથી, એટલા માટે આ પણ શક્યતા બનતી નથી. દાખલા નંબર ચાર. એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ના હોય પરંતુ સામસામેના ખૂણાની એક જોડ સમાન હોય. તો અહીં આપણે સામાન્ય રીતે પીક્યુઆરએસ દોરીએ છીએ. પી ક્યુ આર એસ આ એક ચતુષ્કોણ છે. એમાં જેમ આપણને કહ્યું છે એ પ્રમાણે સામસામેના ખૂણાની એક જોડ સમાન હોય તો સામસામેના ખૂણા કયા બનશે? તો ખૂણો પી, ખૂણો એસ, ખૂણો ક્યુ, ખૂણો આર, બરાબર છે? તો આ એક સામસામેના ખૂણા બનશે અને ક્યુ આર અહીં ક્યુ અને આર સરખા છે, છતાં પીક્યુઆરએસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી, કારણ કે આ બનતો ચતુષ્કોણ પતંગાકાર, આકાર જોઈને જ આપણને ખ્યાલ આવી જાય કે આ પતંગાકાર ચતુષ્કોણ છે. અને આપણે જાણીએ છીએ એ પ્રમાણે પતંગાકાર ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાની માત્ર એક જ જોડ સમાન હોય છે. જે અહીં આપણે જોઈએ છીએ કે ક્યુ અને આર એ સરખા છે, પરંતુ પી અને એસ એ ખૂણા સરખા નથી. દાખલા નંબર પાંચ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો ત્રણ જેમ બે છે. આને આપણે કઈ રીતે વાંચીશું? ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. તો અહીં આપણે અંદાજે ચતુષ્કોણ લઈએ છીએ, સમાંતર બાજુ ચતુષ્કોણ, જેને ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એ, બી, સી અને ડી. તમે કોઈ પણ બે ખૂણા કયા છે, ચાહો તો એ બી પણ લઈ શકો, બીસી પણ લઈ શકો, એડી પણ લઈ શકો. મેં અહીં સી સી અને ડી લીધા છે, જ્યાં ડી બરાબર ત્રણ એક્સ અને સી બરાબર ટુ એક્સ લીધા છે. તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે. તો ત્રણ એક્સ ત્રણ એક્સ વત્તા બે એક્સ બરાબર એકસો એંસી, ત્રણ વત્તા બે એટલે પાંચ એક્સ બરાબર એકસો એંસી. એક્સની કિંમત આપણે શોધવાની છે, એટલે એક્સને આપણે આ બાજુ લાવીશું, ડાબી બાજુ, અને જમણી બાજુ આપણે આ રીતે ગણતરી કરીશું. એકસો એંસી ભાગ્યા પાંચ, એમના આપણે નાના નાના છેદ પાડી દઈએ તો છત્રીસ ગુણ્યા પાંચ કરીશું એટલે એકસો એંસી થાય, અને પાંચ પાંચથી પાંચનો છેદ ઉડે એટલે છત્રીસ વધશે, તો એક્સ બરાબર આપણને છત્રીસ મળે છે. હવે આ છત્રીસને આપણે આ સમીકરણમાં કિંમત મૂકીને ચેક કરીશું કે એકસો એંસી થાય છે કે કેમ. ખૂણો ડી બરાબર ત્રણ એક્સ મૂલ્ય આપણે લયું હતું, તો એક્સ જ્યાં હોય ત્યાં આપણે છત્રીસ મૂકવાનો છે કે ત્રણ એક્સ, તો ત્રણ ગુણ્યા છત્રીસ એટલે એકસો આઠ મળશે. એવી જ રીતે માપ ખૂણો સી બરાબર ટુ એક્સ, એટલે જ્યાં એક્સની કિંમત મૂકીએ તો બે ગુણ્યા છત્રીસ એટલે બોતેર. હવે આપણો જવાબ એકસો એંસી આવવો જોઈએ, એટલે કે એકસો બે વત્તા બોતેર કરીએ તો આપણને એકસો એંસી મળે છે. મતલબ કે આપણે આ જે જવાબ લાવ્યા તે સાચો છે. આથી માપખૂણો ડી બરાબર એકસો આઠ તેમજ માપખૂણો એ બરાબર બોતેર. બોતેર શા માટે? કે આ બંને કેવા થશે? પાસ પાસેના ખૂણા, એટલા માટે એમના જે આ બંને મૂલ્ય છે એમનો સરવાળો એકસો એંસી થશે. એવી જ રીતે ખૂણો બી બરાબર એકસો આઠ અને માપ ખૂણો સી બરાબર બોતેર મળે છે, એટલે આપણને આ જે પૂરક ખૂણાઓ છે એ પ્રમાણે આપણો જવાબ મળે છે.
જુઓ, અહીંયા મેં એક આકૃતિમાં સમજાવ્યું છે એ બી સી ડી, એમાં આપણે ડી અને સીના માપ શોધ્યા. હવે એ જ પ્રમાણે આપણને જાણીએ છીએ કે સામસામેના ખૂણાના માપ કેવા હોય? સરખા હોય. તો માપખૂણો સીના માપ આપણને બોતેર મળ્યું, તો આપોઆપ માપખૂણા એનું માપ બોતેર મળી જાય છે. એવી જ રીતે માપખૂણા ડીનું માપ આપણે શોધ્યું, તો એની સામે એક્ઝેક્ટ આપણને માપખૂણો બીનું માપ એકસો આઠ મળી જાય છે. અને આ બંનેનો સરવાળો કરીએ તો એકસો એંસી મળે છે. આ બંનેનો પણ એકસો એંસી, આ બંનેનો પણ એકસો એંસી અને આ બંનેનો સરવાળો પણ એકસો એંસી જ મળે છે. હવે દાખલા નંબર છ જોઈએ. એક સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાના બધા સમાન છે, બધા ખૂણાના માપ સમાન છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. અહીં આપણે એક સામાન્ય સમાંતર બાજુ ચતુષ્કોણ દોરીએ છીએ, જેને આપણે ચતુષ્કોણ એ બી સી ડી કહીશું. હવે અહીંયા આપણે સૌથી પહેલા પાસ પાસેના કયા ખૂણા બને છે એ જોઈએ. તો પાસ પાસેના ખૂણા બનીએ ત્યારે આપણે નવરાત્રિનો ગરબો યાદ રાખવાનો કે ગરબામાં કેમ આપણે બધા જોડે જોડે ફરીએ છીએ અને ગરબા ગાઈએ છીએ, એવી જ રીતે પાસ પાસેના ખૂણામાં ખૂણો એ બરાબર ખૂણો બી, ખૂણો બી બરાબર ખૂણો સી, આ બંને પાસ પાસેના ખૂણા થશે. ખૂણો સી એની પાસેનો ખૂણો ડી છે અને ખૂણા ડીની પાસેનો ખૂણો એ છે. તો અહીંયા આપણે પાસ પાસેના ખૂણા આ રીતે મળે છે. હવે કોઈ પણ એક જોડે લઈએ આપણે, તો ખૂણો એ અને ખૂણા બીની વાત કરીએ છીએ, તો માપ ખૂણા એ વત્તા માપ ખૂણા બી બરાબર એકસો એંસી અંશ થાય. હવે અહીંયા ટ્વિસ્ટ એ છે કે આપણે જે આ દાખલો ગણવાનો છે એના માટે માપ ખૂણા બી બરાબર માપ ખૂણો એ લેવાનો છે, એટલે કે આને જે નામ આપણે આપવાનું છે માપ ખૂણો એ નામ આપવાનું છે. તો માપ ખૂણો એ વત્તા માપ ખૂણો એ બરાબર એકસો એંસી મળે છે. હવે અહીંયા માપ ખૂણો એ કેટલા થયા? બે થઈ ગયા. એટલા માટે બે વખત માપખૂણા એ આવ્યા છે, તો બે માપખૂણા એ બરાબર એકસો એંસી. હવે આપણે મૂળ આપણે માપખૂણા એનું માપ શોધવાનું છે, એટલે એને આપણે ડાબી બાજુ રાખીને બેને આપણે જમણી બાજુ લઈ જઈશું. આ રીતે આપણે છેદ છૂટા પાડીશું. નેવું ગુણ્યા બે કરીએ તો એકસો એંસી ભાગ્યા બે, બેથી બેનો છેદ ઉડી જાય એટલે નેવું આપણને મળે છે. તો માપ ખૂણા એ બરાબર નેવું અંશ જવાબ મળે છે. હવે માપખૂણા એ બરાબર માપખૂણો બી, એટલે કે આ બંનેના માપ કેટલા હશે? નેવું અંશ નેવું અંશ. હવે તેના સામસામેના ખૂણાના માપ પણ સરખા હોય, એટલે માપખૂણો સી બરાબર પણ નેવું મળશે અને માપખૂણો ડી બરાબર પણ નેવું મળશે. જુઓ, અહીંયા આપણે શું શોધ્યું? ખૂણા એનું માપ શોધ્યું નેવું અંશ, તો એક્ઝેક્ટ એની સામે છે ખૂણો સી, તો એનું પણ માપ આપણને મળશે નેવું અંશ.
હવે અહીંયા પાસ પાસેના ખૂણામાં બીનું માપ આપણને નેવું અંશ મળે છે, તો એની સામે છે ખૂણો ડી. તો જો અહીંનું માપ નેવું ડિગ્રી હોય તો ડીનું માપ પણ આપોઆપ નેવું ડિગ્રી થઈ જાય છે. એટલે માપ ખૂણા એબીસીડી ચતુષ્કોણ એ લંબચોરસ ચતુષ્કોણ બને છે. આથી આપણને માપ ખૂણા એ, બી, સી અને ડી માટેનું માપ નેવું અંશ મળે છે. દાખલા નંબર સાત. આકૃતિમાં એક સમાંતર બાજુ ચતુષ્કોણ હોપ એટલે કે એચ ઓ પી ઈ દર્શાવેલ છે. એક્સ વાય ઝેડ ખૂણાના માપ શોધો. ખૂણો શોધવા કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો છે તે જણાવો. અહીંયા તમને આ આકૃતિ પાઠ્યપુસ્તકમાં આપેલી છે. હવે અહીંયા આપણે જોવાનું છે કે અહીં બહિષ્કોણ એક આપેલો છે. આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, પણ એની બહારનો પણ એક ખૂણો છે, ખૂણો પી ઓ એ, અને એનું મૂલ્ય છે સિત્તેર અંશ. તો અહીં આપણે લખવું પડે કે આપેલી બાબતોને સમજવા બહિષ્કોણ ખૂણો પી ઓ એ છે અને એચ ઓ પી નો બહારનો કોણ કયો છે? પી ઓ એ. હવે તમે અહીંયા જુઓ, અહીંયા એક ઝેડ બને છે જે મેં અહીંયા દર્શાવ્યું છે. આ બહિષ્કોણમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે આ જ આ વસ્તુ અહીંયા મેં દર્શાવી છે. આ બહિષ્કોણ છે પી ઓ એ. હવે તમે અહીંયા જુઓ કે આ રીતે એક ખૂણો બને છે, yugmkon બની રહ્યો છે ઝેડ. યુગ્મ કોણમાં કેવું હોય કે જો આ ખૂણો સિત્તેરનો હોય તો આ ખૂણો પણ સિત્તેરનો બની જાય છે. જુઓ, આ રીતે થશે. જો આ એક ખૂણાનું માપ સિત્તેર હોય તો એની સામેના ખૂણાનું આ રીતે જે આપણે આગળ મેં સમજાવ્યું હતું યુગ્મ કોણમાં, એ પ્રમાણે વાયનું માપ પણ આપણને સિત્તેર મળશે. અહીં આપણે સાઈડમાં એક આકૃતિ દોરી રાખી છે જેથી વધારે ખ્યાલ આવે. હવે અહીંયા આપણે જોયું કે વાય વત્તા ઝેડ એટલે કે વાય અને ઝેડ આ બંનેના સરવાળો, ખૂણાનો સરવાળો સિત્તેર થાય છે. તો આપણે માપ ખૂણો એચ ઓ પીનું માપ શોધવું હોય તો એકસો એંસીમાંથી સિત્તેર બાદ કરવા પડે, તો આપણને ખૂણો માપ ખૂણો એચ ઓ પી એકસો દસ મળે છે. એકસો એંસીમાંથી સિત્તેર બાદ કરતાં એકસો દસ મળે છે. તો હવે અહીંયા જો એક્સ બરાબર એકસો દસ મળ્યું હોય તો આપોઆપ એની સામેનો જે ખૂણો છે એનું માપ પણ એકસો દસ થઈ જશે. હવે આપણે જોઈએ કે અહીંયા એક છેદિકા પસાર થાય છે જે આ બે ખૂણામાંથી પસાર થાય છે. તો જોઈએ અહીંયા કે પી ઓ સમાંતર, આની સમાંતર કઈ બાજુ છે? ઈ એચ. આ બેની એટલે કે આ અને આ બાજુ એ બેની વચ્ચેથી એક છેદિકા પસાર થાય છે, એ છે પી એચ અથવા તો એચપી પણ કહી શકાય. તો અહીં સીધે સીધો yugmkon બની જશે. કઈ રીતે જોઈએ આપણે. ખૂણો ઓ, માપ ખૂણો ઓ પી એચ, તમે જુઓ અહીંયાથી એક ખૂણો આ રીતે બને છે, બરાબર ખૂણો પી એચ ઈ એ yugmkon બનાવે છે. તેથી આપણને વાય બરાબર ચાલીસ મળશે. હવે અહીં વાય બરાબર ચાલીસ કેમ મળ્યા તમને ખ્યાલ આવ્યો? અહીંયા એક ખૂણો ચાલીસ છે તો એની સામે યુગ્મકોણના લીધે ચાલીસ બનશે. જેમ અહીંયા આપણે સિત્તેર હતું તો અહીંયા સિત્તેર માપ મળતું હતું, એ રીતે અહીંયા ચાલીસ છે તો આનું માપ પણ ચાલીસ મળશે. તો વાય વત્તા ઝેડ બરાબર સિત્તેર, વાયનું મૂલ્ય આપણને મળ્યું છે ચાલીસ ડિગ્રી અને એ અહીંયા આપણે કિંમત મૂકીશું તો ચાલીસ વત્તા ઝેડ બરાબર સિત્તેર. હવે ઝેડનું માપ શોધવાનું હોય, ઝેડને આપણે બહાર લઈશું ડાબી બાજુ, તો સિત્તેરમાંથી ચાલીસ બાદ કરતા આપણને ત્રીસ મળે છે. અંતે ફાઇનલી આપણને બધા જ મૂલ્યો મળી જાય છે. આમ એક્સ બરાબર એકસો દસ, વાય બરાબર ચાલીસ અને ઝેડ બરાબર ત્રીસ મળે છે.